મળી રહ્યા છે અમને જોરદાર સમાચાર, વરસાદના સમાચાર મળી રહ્યા છે કે મુશળધાર વરસાદ વચ્ચે મોનોરેલ ફસાઈ છે. જ્યાં મુંબઈમાં મુશળધાર વરસાદ વચ્ચે મોનોરેલ ફસાઈ છે. મુસાફરો એક કલાકથી વધુ સમયથી ટ્રેનમાં ફસાયા હોવાના સમાચાર અમારા સંવાદદાતા સતીશ સોની તરફથી મળી રહ્યા છે. મુંબઈમાં મુશળધાર વરસાદના કારણે મોનોરેલ સેવા પ્રભાવિત થઈ છે. મુસાફરો એક કલાકથી વધુ સમયથી મોનોરેલમાં ફસાયા છે. ભારે વરસાદ અને પાણી ભરાઈ જવાના કારણે મોનોરેલનું સંચાલન બંધ થઈ ગયું છે, જેના કારણે મુસાફરોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મુંબઈમાં મોનોરેલ મુશળધાર વરસાદના કારણે ફસાઈ ગઈ છે. વહીવટીતંત્રએ રાહત કાર્ય પણ શરૂ કરી દીધું છે અને મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવાના પ્રયાસો વહીવટીતંત્ર કરી રહ્યું છે. આ સમય દરમિયાન મુસાફરો ટ્રેનની અંદર ફસાયેલા છે અને રેલવે અધિકારીઓની પરિસ્થિતિને કાબૂમાં લેવા માટેની વ્યવસ્થા શરૂ કરી દીધી છે. ફરીથી જણાવી દઈએ કે મુંબઈમાં મુશળધાર વરસાદના કારણે મોનોરેલ ફસાઈ ગઈ છે અને મુસાફરી મુસાફરો પણ એક કલાકને વધુ સમયથી ટ્રેનમાં ફસાયેલા છે. વહીવટીતંત્રએ કામગીરી શરૂ કરી દીધી છે. મુસાફરોને બચાવવાની કામગીરી શરૂ કરી દીધી છે વહીવટી તંત્ર દ્વારા અને મુસાફરોને બચાવવાના પ્રયાસ થઈ રહ્યા છે, પણ મુશળધાર વરસાદના કારણે મોનોરેલ ફસાઈ છે. સંવાદદાતા સતીશ સોની.